હેલો દોસ્તો, સ્વાગત છે તમારા બધાનું એક નવા વિડીયોમાં. તો કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં હશો. તો સૌથી પહેલાં તો જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ. તો જુઓ, અત્યારે અત્યારમાં આપણે ચડી ગયા છે અગાસી પર, એટલે થોડીક વાર આજે છે ને ઠંડી બહુ છે, ઠંડી પવન છે, એટલે આપણે કીધું કે કુમળો કુમળો તડકો ખાવા માટે ઘડીક વાર જઈએ અને અગાસીનું વાતાવરણ જોઈએ. કેટલા દિવસથી આવ્યા નહોતા, એટલે પછી વિચાર આવ્યો કે હાલો આજે અગાસી ઉપર જઈને અત્યારમાં જોઈએ, કેમ કે અત્યારમાં વહેલી ઉઠી હતી ને તો વહેલા ફ્રી થઈ ગઈ. અત્યારે અત્યારમાં વાગ્યા છે લગભગ પોણા આઠ જેવું થઈ ગયું, તો આપણે કચરા પોતા બધું થઈ ગયું. હવે બસ મમ્મી દીકરાને ટિફિન બનાવવાનું છે. મહેન્દ્ર તો કાલે અમે ગયા હતા વરસીમાં, તો એ અહીંયા મોરડિયા રોકાઈ ગયા અને એને નોકરી છે એટલે. જો ધ્રુવંશભાઈને ઠંડી લાગે કે ઉઠીને જ ધ્રુવંશભાઈ આવી ગયા કા મમ્માની પાછળ કે મમ્મા ક્યાં જાય, પવન છે કા. જો વાતાવરણ આજનું. હાલો, તો મેં ધ્રુવંશે નાસ્તો તો કરી લીધો, હવે બનાવવાના છે પરોઠા. આગળ પરોઠા બનાવીને આજે લઈ જવા છે થેપલા ને દહીં ને. તે ધ્રુવંશ જો દહીં લેવા જાસ બાર. સ્વેટર પહેરતો જા, પવન ઠંડી ને કેવી છે,
ખુલ્લું રાખવું.
હરખો ટપજે હો સાયકલથી.
એના કરતા આલે ને ભાઈ, સ્વેટર નથી પહેરવું.
એલા
નથી પહેરવું.
પહેરતો જા, પહેરતો જા, ઠંડી છે દીકા. જા પછી ઝડપથી આવ્યો, નવ વાગી ગયા હો. હાલો, તો હવે આગળ બસ આપણે ફટાફટ બનાવી નાખીએ મમ્મી દીકરાની રસોઈ ને પછી જાય સ્કૂલે. મમ્મી દીકરો આવી ગયા કા ધ્રુવંશ?
હમ.
ને હવે ભાઈને ભૂખ લાગી હતી, મમરા ખાઈશ વઘારેલા કા. નાડી પાછો ટ્યુશનમાં જવું જોશે ને? હે, જવાનું છે ને ટ્યુશનમાં? હમ તો જો આમ કંઈક છે, તો ભલે બના રહેજો આગળ વિડીયોમાં. ધ્રુવંશભાઈ આવી ગયા કા મામા ઘેરથી?
હા, વાડીએથી આવી ગયો.
વાડીએ ગયો તો? મામાની ઘેર ગયો તો?
વાડીએ ગયો તો.
વાડીએ ગયો તો અટાણે?
હમ.
હમ તો જો આવી ગયો ને ભાઈ આવ્યો હતો ને તી ઈ વાડીએ ગયો તો, મમ્મીને આટો મારવા ગયા હતા વાડીએ, કદાચ કંઈક કામ હશે તી.
મમ્મીને
ને બસ જો ધ્રુવંશ આવી ગયો ને હવે બસ જો નાસ્તો જમી લઈએ મમ્મી દીકરો.
ઓલું
વાગી ગયા પોણા આઠ જેવું, આઠ પોણા આઠ જેવું થઈ ગયું, એટલે જમી લઈએ. તો ભલે હાલો અમે જમી લઈએ. જમવામાં છે આજે મસ્ત કા પરોઠા, ચા, એ તો મેં પહેલાં જ તમને કીધું હતું, દૂધ દૂધ ને આમાં મરચાં ને રાયતી ને એવું બધું છે.
અને દહીં ને ને
તો ભલે જમીને મેળા પછી.
ને મૂકવાનું.
તો જો સાત વાગી ગયા, એટલે એમ તો જમી લીધું ને ઘણો ટાઈમ થઈ ગયો. તો પપ્પા છે ને એ બે ત્રણ દિવસ પહેલાં વેરાવળમાં આપણે ભીમની ગુફાઓ આવેલી છે ત્યાં ગયા હતા, તો તમે વીડિયો જુઓ.
એ પાંડવોની જે ગુફા છે ને, કિંડેશ્વર મંડોર, મંડોર ગામની અંદર અમે અહીંયા આવ્યા નીકળ્યા છે, દર્શન કરવા જાઉં છું પાંડવોની ગુફા. એમાં હર હર મહાદેવ, કિંડેશ્વર મહાદેવ. અને પાંડવો વખતની જગ્યા છે એમ કહે છે, પુરાની જગ્યા છે. અહીંયા નદી છે, નદીના સામે કાંઠે જવાનું છે, આ નદીના પાર જવાનું. જય શ્રી કૃષ્ણ, જય જય ગુરુ મહાદેવ, જય હનુમંતાય, જય જય હનુમંતાય. અમે હનુમાનજી મહારાજનું મંદિર છે. આ બાજુ ગણપતિ બાપા છે, ગણેશ દેવ. વચ્ચે નદીનો કિનારો આવ્યો છે. કુંડેશ્વર મહાદેવ, સામે ગુફા છે પાંડવો વખતની, બહુ પુરાની જગ્યા છે.
મમ્મા, મને જોઈ દે ને.
સરસ વર્ષો પહેલાની જગ્યા છે. હર હર મહાદેવ, હર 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 મહાદેવ. આ છે ને ઉપરની જગ્યા છે, મંદિર જે છે નીચે આવેલું છે અહીંયા. અને આ આ નીચે જો પાણીને કંડ છે ને એ નીચે છે, અને મંદિર જે આ ધ્વજા દેખાય ને ત્યાં મંદિર છે નીચે ભોયરામાં, અને ઉપર બધું પહાડ જ છે. જો આ બધો પહાડ દેખાય, જંગલ જેવું બધું, આખું ઉપરની સાઈડનું જંગલ જેવું દેખાય છે. અને બહુ વર્ષો પુરાની પાંડવો વખતની જગ્યા કહે છે કે ગુફામાં અહીંયા તપસ્યા કરેલી હોય તો કિંડેશ કિંડેશ્વર મહાદેવ નામ પર છે. અહીંથી પગથિયા છે, પગથિયા છે, પગથિયા છે.
આ ગુફા જોરદાર છે જે અહીંયા અંદર હર હર મહાદેવ, કિંદેશ્વર મહાદેવની ગુફા. એ અંદર મંદિર છે કિંદેશ્વરનું. આ ગુફા છે અત્યારે એમને એમ છે પથ્થર. પછી અહીંયાથી આગળ છે એ એક ગુફા છે. આ નદીનો કિનારો છે, નદીનું નામ, અને આ ગુફા બંધ કરેલી છે. હર હર મહાદેવ, હર હર. જો અત્યારે બંધ છે, બંધ હાલતમાં ગુફા છે, બરાબર. હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ. આ એક અહીંયા સ્તંભ અને મંડપની ગુફા છે. અહીં પણ અંદર મંદિર જેવું છે. આ ગુફા ખુલ્લી છે. મહાદેવ મહાદેવ, મહાદેવનું મંદિર છે અંદર. કિંદેશ્વર મહાદેવ કે જય હો.